નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરા ગ્રામ્ય એસ.ઓ.જી પોલીસે બે અગ્નિશસ્ત્રો સાથે એક ઈસમની કરી ધરપકડ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત દેશી હાથ બનાવટની રિવોલ્વર તથા માઉઝર પિસ્તોલ મળી કુલ બે અગ્નિશસ્ત્રો સાથે એક ઈસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન પકડાયેલ આરોપીનું નામ ફિરોઝ હુસેનભાઈ સિંધા તેમ જાણવા મળેલ છે. સાથે જ પકડવાના બાકી આરોપી તરીકે ધર્મેન્દ્ર દરબાર, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો વધુમાં કુલ કિંમત રૂપિયા ચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસનો ધમધમાટ શરૂ કરાયો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.